હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ચોખાના લોટની સેવ બનાવીશું. તો આ સેવ બનાવવા માટે મેં અહીંયા 400 ગ્રામ જેટલો ચોખાનો લોટ લઈ લીધેલો છે. એટલે આપણે જોઈ લઈએ, આ વાટકો જે માપનો લીધેલો છે મેં તે લગભગ પોણો વાટકો જેવો છે, આખો ફૂલ ભરીને નથી લીધેલો. તો એ જ માપથી આપણે હવે પાણી લઈ લેવાનું છે. જેટલો ચોખાનો લોટ છે તેનાથી ડબલ આપણે પાણી લઈશું, તમે જોઈ શકો છો. તો તેના માટે એક આપણે જાડા તળિયાવાળું વાસણ લઈશું, તપેલા જેવું લઈ લઈશું. આની અંદર જે માપનો લોટ છે તે માપનું જ આપણે એના કરતાં ડબલ આપણે પાણી લઈ લઈશું. આ પાણીને આપણે ગેસ પર ઉકળવા મૂકી દઈશું. 2 મિનિટ જેટલું પાણીને ઉકળવા દઈશું. 2 મિનિટ થઈ જાય એટલે આપણે સ્વાદ મુજબ અંદર મીઠું ઉમેરી દઈશું. મીઠું ઉમેરી જાય પછી આપણે લીલા મરચાંની પેસ્ટ અંદર ઉમેરીશું. થોડો સેવની અંદર તીખો એવો સ્વાદ આવે તેના માટે આપણે અંદર લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું. હવે આપણે જે શેકેલું જીરું આવે છે તેનો પાવડર મેં બનાવેલો છે, તો તે 1 ચમચી કે અડધી ચમચી તમને જેટલો પણ ભાવતો હોય, એનો ટેસ્ટ એકદમ સરસ જ આવે છે, એટલે એ આપણે અંદર ઉમેરીશું. હવે 15 મિનિટ જેટલું આ પાણીને થવા દઈશું. જ્યાં સુધી અડધું ન થાય ત્યાં સુધી એને થવા દઈશું. તમે જોઈ શકો છો પાણી અડધું થઈ ગયું છે. હવે આપણે અંદર પાપડ ખાર ઉમેરી દઈશું. લગભગ અડધી ચમચી જેટલો પાપડ ખાર ઉમેરીશું. પાપડ ખાર ઉમેરાઈ જાય પછી આપણે ધીમે ધીમે કરીને જે ચોખાનો લોટ છે તે આવી રીતે થોડો થોડો કરીને અંદર ઉમેરીશું અને આવી રીતે વેલણની મદદથી એને હલાવતા રહીશું. એક વખત બધો લોટ આવી રીતે નંખાઈ જાય પછી આપણે એને થોડું ફટાફટ આવી રીતે મિક્સ કરતા રહીશું. અહીંયા ધ્યાન પણ રાખવાનું, ગેસની ફ્લેમ ત્યારે આપણે ઓફ કરી દઈશું, તપેલાને આપણે નીચે ઉતારી દઈશું અને આ પ્રોસેસ થોડી જલ્દી કરવાની રહેશે. આપણો લોટ જરાક પણ કોરો ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું અને વેલણની મદદથી ફટાફટ આવી રીતે એને હલાવતા રહીશું, મિક્સ કરતા રહીશું. તપેલું આપણું ગરમ છે એટલે મેં નેપકિનની મદદથી આપણે એને થોડું પકડીને રાખીશું. તમે જોઈ શકો છો બધો એવો લોટ સરસ આપણો મિક્સ થઈ ગયેલો છે, જરાક પણ કોરો નથી. તો હવે આપણે 1 ચમચી જેટલું તેલ ઉમેરીને આવી રીતે લોટને જે ખીચું આપણું બની ગયેલું છે તેને આવી રીતે પ્રેસ કરી દઈશું, કારણ કે હવે હજી આપણે બીજી વાર એને 5થી 7 મિનિટ જેટલો બફાવા મૂકવાનો છે. તો હવે આપણે ગેસ પર એક તવી મૂકી દઈશું. આમ તો મેં જાડા તળિયાવાળી તપેલી લીધેલી છે, પણ એકદમ સ્લો ફ્લેમ રાખી અને ઢાંકી દઈશું આ તપેલાને અને એને થવા દઈશું. લગભગ 5થી 7 મિનિટ થવા દઈશું. 7એક મિનિટ થઈ જાય પછી આપણે જોઈ લઈશું. એકદમ સરસ એવું ખીચું આપણું બફાઈને એકદમ પરફેક્ટ એવું તૈયાર થઈ ગયેલું છે. તો હવે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એક અલગથી ડીશમાં થોડું થોડું એવું ખીચું આપણે કાઢી લઈશું.
આપણે જેટલું જરૂર હોય તેટલું જ ખીચું અંદર કાઢીશું, એટલે સરસ આપણે એને મસળી અને સંચામાં ભરી શકીએ. બીજું ખીચું ગરમ રહે તેના માટે આપણે તપેલામાં જ રહેવા દઈશું. અડધી ચમચી જેટલું તેલ આપણે લઈ અને આવી રીતે એને બરાબર પ્રેસ કરી દેવાનું, એટલે સરસ લોટ એવો કૂણો બની જાય. મેં આ વાટકીનો ઉપયોગ કરે છે, તમે લોટાનો પણ ઉપયોગ કરી શકો અથવા બટર પેપર હોય તો બટર પેપર પણ આ ખીચું રાખી અને એને આવી રીતે પ્રેસ કરી અને એકદમ સરસ કૂણો એવો ખીચું તૈયાર કરી શકો છો. આપણું ખીચું સરસ એવું પ્રેસ થઈ ગયેલું છે અને કૂણું પણ થઈ ગયેલું છે. તો આવી સેવની જે જાળી આવે તેને ઓઇલથી આપણે ગ્રીસ કરી દઈશું અને સંચો આપણે તૈયાર કરી દઈશું. હવે આપણે ખીચું સંચાની અંદર ભરી અને ભરી દઈશું. તો હવે આપણે એક પ્લાસ્ટિક પથરી દઈશું. મેં અહીંયા ઘરમાં જ પ્લાસ્ટિક પથરી દીધેલું છે અને આવી રીતે ગોળ શેપની અંદર આવી રીતે હું સેવ પાડું છું. તો બધા જ મેં સેવ આવી રીતે અડધી ગોળ શેપમાં પાડેલી છે અને તમે જોઈ શકો છો આવી સીધી સીધી પણ સેવ પાડી દીધેલી છે. અડધો દિવસ મેં આને ઘરમાં રાખેલી છે અને 2 દિવસ તડકે સૂકવેલી છે, એટલે સરસ એવી ક્રિસ્પી તમે જોઈ શકો છો, સરસ એવી ક્રિસ્પી આપણી સેવ તૈયાર છે. 2 દિવસ એટલા માટે કે બરાબર સુકાઈ જાય, અંદર જરાક પણ ભેજ જેવું ન રહે. હવે આપણે કડાઈમાં તેલ મૂકી અને સેવને તળી લઈશું. તેલ આવી જાય એટલે તમે જોઈ શકો છો કેટલી સરસ આપણી સેવ બનીને તૈયાર થઈ ગયેલી છે. એકદમ સરસ એવી ફૂલી પણ સરસ છે. ચા સાથે પણ એકદમ સરસ લાગે છે. નાસ્તામાં આ સેવ એકદમ સરસ લાગે છે. મને તો જો કે આ સેવ બહુ જ ભાવે છે. પહેલાં તો આટલા બધા નાસ્તા, આજથી 20થી 25 વર્ષ પહેલાં આટલા બધા બહારના નાસ્તા પણ નહીં હતા, તો આપણા જે મમ્મી હતા તે આવી રીતે સેવ ખીચિયા બનાવતા હતા અને હેલ્ધી પણ છે, ઘરના છે એટલે, અને એકદમ સહેલી રીતથી બની પણ જાય છે. તમને જો વધારે ન ફાવતી હોય તો થોડી થોડી પણ તમે બનાવી શકો છો આવી રીતે 400 કે 500 ગ્રામ લોટથી. તો તમે એકવાર આ ઘરે જરૂરથી ટ્રાય કરશો. એકદમ સરસ એવી ક્રિસ્પી બની છે. તમને જો મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. Thanks for watching.